હું જીએલ સરવૈયા, જિલ્લા હોમગાર્ડ્સ લો ઓફિસર, jamnagar. અમારા છઠ્ઠી ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસના એકસઠમા સ્થાપના દિવસે ઓલ ઇન્ડિયા મેડિકલ એસોસિએશન અને આખા ગુજરાતના હોમગાર્ડ્સ વચ્ચે એક એમઓયુ થયેલ છે. એ એમઓયુ મુજબ ગુજરાતના પચાસ હજારથી વધુ હોમગાર્ડ સભ્યોને સીપીઆર તાલીમ આપવા માટેનું આજે એમઓયુ થયું છે. એના ભાગરૂપે આજે jamnagar જિલ્લાના અને તાલુકાના તમામ હોમગાર્ડ સભ્યોની એક C P R training G G hospital auditorium ખાતે રાખવામાં આવેલ છે, જેમાં આપણે સીપીઆર ટ્રેનિંગના ગુજરાતના પ્રેસિડેન્ટ ધવલ તલસાણિયા સાહેબ, એમના સેક્રેટરી તથા jamnagar સીપીઆરના નોડલ ઓફિસર શ્રી અહીંયા ટ્રેનિંગ માટે ઉપસ્થિત રહેલ છે અને તમામ હોમગાર્ડ સભ્યોને એમની ટીમ દ્વારા સીપીઆરની વ્યવસ્થિત ટ્રેનિંગ આપવામાં આવી રહેલ છે. જે ટ્રેનિંગ અહીંયા દરેક હોમગાર્ડ સભ્યો વ્યવસ્થિત રીતે રહી રહેલ છે. આવી જ ટ્રેનિંગ સમગ્ર ગુજરાતના તમામ હોમગાર્ડ્સને આપવામાં આવશે, જેથી કરી અને લોકોને હોમગાર્ડ્સ જ્યાં પણ ડ્યુટીમાં હોય ત્યાં આવી કોઈ તકલીફ થાય તો હોમગાર્ડનો સભ્ય છે એ ટ્રેનિંગ લીધેલ હોય તો એ હોમગાર્ડ્સ એ વ્યક્તિનો જીવ બચાવી શકે અને જ્યાં સુધી કોઈ મેડિકલ સારવાર કે કોઈ ડૉક્ટર્સ કે હોસ્પિટલ સુધી એમને પહોંચાડવામાં ના આવે ત્યાં સુધી અમારો હોમગાર્ડ સભ્ય છે એ આ ટ્રેનિંગનો ભાગ બની અને લોકોના જીવો બચાવશે. અને આ રીતે અમારા હોમગાર્ડ સભ્યોની જે નિષ્કામ સેવા છે એમાં એક વધુ જવાબદારીનું નિર્માણ થયું છે અને એ અમારો હોમગાર્ડ જવાન બખૂબી નિભાવશે એવી આશા સાથે જય હિન્દ, જય ભારત.